ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ભારત દેશના પ્રખર અર્થશાસ્ત્રી અને ભારતના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહનું દુઃખદ અવસાન થતાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ શહેરની મધ્યમાં આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સ્વર્ગસ્થ ડૉક્ટર મનમોહન સિંહે દેશ માટે આપેલા યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, પાલિકા વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદ, મહિલા પ્રમુખ જ્યોતિબેન તડવી, નાજુ ફળવાળા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહને શ્રદ્ધા
આપણી વચ્ચેથી વિદાય થયા. આ દેશ ને આર્થિક ઉન્નતિ, શિક્ષણ મફત કેમ કરવું, રાઈટ ટુ લાવ્યા, ખેડૂતોની જમીન માલે તુજારો હડપી ના લે. એમણે ઉન્નતિનો માર્ગ, સુખાકારીનો માર્ગ મંદીના અંદર ભરડામાં ફસાઈ ગયું હતું ત્યારે આપણા દેશે જીડીપી સાત પોઈન્ટ આઠ મનમોહનસિંહજીની સલાહ લેતા એવા ડોક્ટર મનમોહનસિંહજી આપણી
અને વિશ્વની ફલક પર જેને હિન્દુસ્તાન ભારત દેશની ઓળખ ઊભી કરી છે, શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આ આવી પડેલી દુઃખની આપત્તિને એમના પરિવારજનોને સેવવાની કુદરત ભગવાન એમને શક્તિ આપે એવી પ્રાર્થના કરીશું. સાથે ભરૂચ જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિ વતી સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનની આર્થિક દ્રષ્ટિએ મજબૂત નીવ મૂકનાર અને આજે ઉદારીકરણ નીતિને લઈને આર્થિક દ્રષ્ટિએ સમૃદ્ધ દેશ બનાવી અને વિશ્વના વેપારમાં આખા વિશ્વમાં નામ રોશન કરનાર એવા ભારતનું એવા પ્રાઇમ મિનિસ્ટર આજે વડાપ્રધાન આપણી વચ્ચે નથી, એવા મનમોહનસિંહજીને આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ, શહેર કોંગ્રેસ સમિતિ વતી, તમામ આગેવાનો વતી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આવી પડેલા દુઃખને એમના પરિવારજનોને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે આજે અમારા કોંગ્રેસ પરિવાર ભરૂચ તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.